રાજકોટથી વિગત છે કે જ્યાં સાયબર માફિયાઓના નિશાને સિનિયર સિટીઝન છે. 76 વર્ષીય વૃદ્ધ પાસેથી તેમણે 1.14 કરોડ રૂપિયા પડાવ્યા. ચાઇલ્ડ પોર્નોગ્રાફી અને સાયબર ટુરિઝમમાં ભૂમિકા હોવાનું કહ્યું. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની તેમણે ઓળખ આપી હતી. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને આરબીઆઈના બોગસ દસ્તાવેજો મોકલ્યા હતા. 3 અકાઉન્ટમાં 5 ટ્રાન્ઝેક્શન મારફતે તેમણે રૂપિયા પડાવ્યા હતા. સાયબર ક્રાઇમ ખાતે વૃદ્ધે સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી હોવાની વિગતો પણ સામે આવી રહી છે. જે પ્રકારેનો આ ઘટનાક્રમ હતો, જે પ્રકારેની આ વિગતો સામે આવી છે, તેને લઈને સાયબર માફિયાઓના નિશાને જાણે સિનિયર સિટીઝન હવે આવ્યા હોય તે પ્રકારેના આ દ્રશ્યો અને આ માહિતી સામે આવી છે. સાયબર ફ્રોડથી કેવી રીતે બચી શકાય તેને લગતી વિગતો જાણીશું આપણે ગ્રાફિક્સના માધ્યમથી. મહત્વની વાત છે કે જે પ્રમાણે અત્યારે ડિજિટલ અરેસ્ટથી આજે ઘટનાઓ સતત રાજ્યમાં વધી રહી છે, તેમાં તમે કોઈ પણ પાર્સલ મંગાવ્યું નથી તો તમારે કોઈ પણ રીતે ડરવાની જરૂર નથી. કોઈ તમને કશું પણ કહી જાય પણ તમારે ડરવાની જરૂર નથી જો તમે કોઈ પાર્સલ જાતે ઓર્ડર નથી કર્યું તો. સાથે જ આગળ વાત કરીએ, આ એક મહત્વનો ઉપાય છે, તમે ડિજિટલ અરેસ્ટથી બચી શકો છો. તમે પાર્સલ મંગાવ્યું નથી ને તમને કોઈ ફોન કરીને એવું કહે છે કે તમે આ પાર્સલ મંગાવ્યું છે જેની વિગતો મારા પાસે છે, તો એ ફોન તમને ઠગવા માટે આવેલો છે. કોઈ ટ્રાન્ઝેક્શન કર્યા નથી તો પણ તમારે ડરવાની જરૂર નથી. કોઈ તમને કહે કે તમે આટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું છે જેમાં કોઈ ક્વેરી આવી છે, પણ તમે જો એ ટ્રાન્ઝેક્શન કર્યું જ નથી તો તમે ડરો છો શા માટે? તમને આવા ફોન આવે તો તરત જ તમારે પોલીસમાં ફરિયાદ કરવાની છે, સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાની છે, જેથી કરીને તેઓ તાત્કાલિક આવા અસામાજિક તત્વોને પકડી પાડશે. સાથે જ કોઈ મેસેજ કે ઈમેલ આવે તો પુરાવા તરીકે તમે એ વાતને પોલીસને આપો. કોઈ પણ અનઅધિકૃત જગ્યા પરથી તમને મેસેજ આવે છે, તમને કોઈ લિંક આપે છે તો તેને ઓપન ના કરો, તેને સીધી પોલીસને આપો. ધમકીભર્યા કોલ કે વિડીયો કોલને રેકોર્ડ કરો અને એ રેકોર્ડેડ કોલને પણ તમે પોલીસને સાયબર ક્રાઇમમાં આપી શકો છો અને તેના પુરાવાનો આ પુરાવા તરીકે તેનો ઉપયોગ કરીને તમે ફરિયાદ દાખલ કરાવી શકો છો. સાથે જ કોઈ પણ કિંમતે ડરશો નહીં અને પૈસા બિલકુલ પણ ટ્રાન્સફર કરશો નહીં. તમે કશું પણ નથી કર્યું તો તમારે ડરવાની જરૂર નથી. અને સાથે જ પૈસા ચૂકવવાની જ્યારે વાત આવે છે ત્યારે એ વાતને, એ કોલને, એ મેસેજને વધારે રિસ્પોન્સ ન આપતા. સાથે જ આગળ વધીએ, ડિજિટલ ધરપકડ અંગે સરકારે કેવી ચેતવણી આપી છે હવે એ પણ જોઈ લો. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે કહ્યું છે કે ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવધાની રાખવાની જરૂર છે, સતર્કતાની અહીંયા જરૂર છે. આગળ વાત કરીએ, સરકારે જે પ્રમાણેની ચેતવણી આપી છે તેને લગતી વિગતો આપી રહ્યા છે. સીબીઆઈ, ઈડી, પોલીસ, જજ વિડીયો કોલની મદદથી તમારી ધરપકડ ક્યારે પણ નથી કરતા. એટલે આવો કોઈ પણ વ્યક્તિ તમને જો આવી ઓળખાણ આપે છે કે તેઓ સીબીઆઈમાંથી છે, ઈડીમાંથી છે, પોલીસમાંથી છે, તો તમારે ગભરાવાની જરૂર નથી. આ પ્રમાણે પોલીસ દ્વારા કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કાર્યવાહી ક્યારે પણ નથી થતી. આવા કેસ માટે તમારે www.cybercrime.gov.in ઉપર તમારો રિપોર્ટ, તમારી ફરિયાદ તમે નોંધાવી શકો છો. ઓનલાઈન જ તમારે ફરિયાદ નોંધાવવાની રહેશે, એના માટે તમને આ વેબસાઇટની લિંક પણ આપી છે. સાથે જ સરકારે લોકોને કટોકટીના સમયે મદદ લેવા માટે 1930 નંબર આપ્યો છે. આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે અને આ હેલ્પલાઇન નંબર તમે ડાયલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. જો તમે ઓનલાઈન ફરિયાદ નથી નોંધાવી શકતા તો 1930 આ નંબર પર તમારે કોલ કરવાનો છે અને તમે તમારી ફરિયાદ નોંધાવી શકો છો. આ સાથે જ હવે આગળ વધીએ તો ડિજિટલ ધરપકડ કેવી રીતે તમે ટાળી શકો છો એ પણ જોઈ લો. અજાણ્યા લોકો પર વિશ્વાસ ક્યારે પણ ન મૂકો. યાદ રાખો કે કોઈ પણ સરકારી અધિકારી તમને ફોન ઉપર ક્યારે પણ પૈસા માંગતા નથી. જો એ માંગે છે તો એ ફ્રોડ છે, તમારા માટે રેડ ફ્લેગ છે. અંગત માહિતી પણ ક્યારે ન આપશો. બેંક એકાઉન્ટ નંબર અથવા તો ક્રેડિટ કાર્ડ નંબર કોઈને પણ ક્યારે પણ આપશો નહીં. આવા અધિકારી બનીને જે ખોટી રીતે તમારી પાસે બેંક ડિટેલ્સ તમારી માંગી રહ્યા છે, કાર્ડ ડિટેલ્સ માંગી રહ્યા છે, તો એ ફ્રોડ છે. આગળ જોઈએ, તાત્કાલિક પોલીસનો સંપર્ક પણ જરૂરી છે. કોઈ પણ મેસેજ અથવા કોલ આવે તો તરત જ તમે પોલીસનો સંપર્ક કરો અને જે તે નંબરથી ફોન આવ્યો છે, મેસેજ આવ્યો છે, એ નંબર પણ તમે સબમિટ કરાવો પોલીસ સ્ટેશનમાં. સાથે જ આગળ વધીએ, સતર્કતા જ તમને બચાવશે, વાત ધ્યાન રાખવાની છે. સાયબર ગુનાઓ વિશે હંમેશા જાગૃતિ રાખવાની છે. તમે સતર્ક રહેશો તો તમે આટલા મોટા ફ્રોડથી ઇઝીલી બચી જશો અને તમે સતર્કતા રાખીને પોલીસને આ મામલે જાણ કરશો તો જે તે ગુનેગાર પણ તાત્કાલિક પકડાઈ જશે. તમારા મિત્રો અને પરિવારને પણ તેના વિશે જાણકારી આપો. એ લોકો સાથે પણ ભવિષ્યમાં આવું ન થાય એના માટે તેમને પણ આ બધી જ વિગતો, આ બધી જ માહિતી આપવાની ફરજ એ તમારી છે. અને આ સાથે જ જેટલા પણ આ નિયમો, જેટલી પણ આ વિગતો આપને બતાવી તેને અનુસરજો, તેને ફોલો કરજો અને પોલીસનો સંપર્ક કરવાનો ક્યારે પણ ચૂકશો નહીં.